અત્યારે આપણે જાય છીએ જીરાંગ.
આવી જ દરરોજ સવાર પડે ને એટલે મોજ જ આવી જાય.
અને મને ડ્રાઇવિંગ કરવામાં ઠીન ઠીન ઠીન.
જો અહીંયા બી બેરિયર્સ છે.
સાક્ષી ગોપાલ મંદિર છે. બહુ જ સાંકડા છે, બહુ જ સાંકડા.
મેં કીધું તું પણ મારું કોઈ માને નહીં.
ખાંડેય નથી અને દૂધેય નથી, બે વસ્તુ લેવાનું ભૂલાઈ ગયું. તોમરજીના કિચન ઉપર ધાબો કર. કાજુ છે ને સાની મુની શું કરે ની જોઈએ આપણે. સાની મુની કાંઈક ને કાંઈક કચર. એ વાસણ કેવી ધોયા છે, તારી પાસે જ ધોવડાવે.
હવેથી બધા તમે ધોશો ને રોજ.
ચલો આ વિડીયો ને કરીએ. રોડ ઉપર બદામના ઝાડ મળી જાય.
આઈ રે મસ્ત લાલ જો આ મળી આટલી બધી બધા.
ક્યાં? ગુડ મોર્નિંગ અને હર હર મહાદેવ. ગુજ્જુ કપલના નવા બ્લોગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે આપણે પુરી એટલે કે કોણાર્ક જાતા આપણે સ્વામિનારાયણનું મંદિરે જ આજે કાલ રાતે રોકાઈ ગયા હતા અને હવે આપણે જાય છીએ. હજુ ક્યાં જાય છીએ?
જીરાંગ.
જીરાંગ જાય છે. પણ જીરાંગ જતા પહેલા એક વાત તમને કહી દો કે આપણે જ્યારે જગન્નાથપુરીના દર્શન કરી છીએ ત્યારે આપણે સાક્ષી ગોપાલજીના દર્શન કરવા જરૂરી છે, કેમ કે જો ત્યાં દર્શન કરશું તો જ અહીંના દર્શન પૂરા થશે. કેમ કે ત્યાં દર્શન કરી અને અહીંયા સાક્ષી પુરાવાનાની છે.
સાક્ષી
તો ત્યાં આપણે
પુરીથી 21 કિલોમીટર દૂરી.
હા, 21 કિલોમીટર દૂર છે. તો પેલા આપણે દર્શન કરવા જાય અને પછી ફટાફટ ત્યાંથી આગળ વધી. અને બાકી આજનું વાતાવરણ જોવું ખાલી, આ હા, ઝાકળ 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 મસ્તીનું વાતાવરણ છે. અને એમ તો આ વાતાવરણમાં ગાડી કેમ ચાલશે? તો આપણે ટ્રાય તો કરશું. આમ જોવું તમે, નકર રસ્તો જ દેખાતો નથી, પણ ગુજ્જુ છે તો શું વાત છે. હે,
આવી જ દરરોજ સવાર પડે ને એટલે મોજ જ આવી જાય.
અને મને ડ્રાઇવિંગ કરવામાં ઠીન ઠીન ઠીન.
ના ના ના, એટલી મસ્ત સવાર છે ને 2 કલાક તો અહીંયા એમ જ લાગે કે ના બસ બેઠા જ બેઠા.
અને આપણી આ જો આ આપણી ગાડી પડી, ફટાફટ હવે નીકળી આગળ અને મળીએ તમને થોડીક જ વારમાં રોડ ઉપર. ચાલો.
એ જોજો બેરિયર છે, આમાં કઈ દેખાય છે કે નહીં? હા હા હા, વાતાવરણ તો જુઓ, શું લાગે કે મોજ જ પડે ને સવાર સવારમાં.
મોજ તો પડે પણ અંધ ભગત થઈ અને હાલવું પડે.
જોજો અહીંયા બી બેરિયર્સ છે, ધ્યાન રાખજો. અને કેમેરામાં પાછું ક્લિયર દેખાય અને આમાં ના દેખાય. કાચમાં જબરું. કેટલી લાંબી ફોગ. ઓડિશામાં બધી જગ્યાએ તમને ફોગ તો મળશે જ સવાર સવારમાં, એ બી 2-3 કલાક. અત્યારે 9 વાગી ગયા છે ને તોય આટલી ફોગ છે, વિચાર કરો. આ કમસે કમ 11 વાગ્યા સુધી તો રહે જ છે આવી ફોગ.
પહોંચી ગયા સાક્ષી ભરવા આપણે સાક્ષી ગોપાલ મંદિર.
જો અમારી સામે જ તમને દેખાય એક સાક્ષી ગોપાલ મંદિર છે, તો આપણે જાશું અહીંયા. જો આ મંદિર છે આખું. ઓકે, તો આપણે અહીંયા દર્શન કરવા જઈ અને અહીંયા કેમેરો તો અંદર અલાઉડ જ નહીં હોય, તો કેમેરાને મૂકી ફટાફટ કરીએ દર્શન. ચાલો આપણે મંદિરના દર્શન કરીએ અને મંદિરની બાજુમાં તમને પ્રસાદની લાઈન છે. દર્શન મસ્ત એવા દર્શન થઈ ગયા, પણ દર્શન કરી લીધા અને મંદિરેથી જ્યારે નીકળ્યા ત્યારે આપણે પ્રસાદ ત્યાં પણ લીધો હતો, પણ ત્યાં ચા નહોતી અને આપણે ત્યાં કાઠિયાવાડી તો ચા વગર તો મજા ના આવે. તો અહીંયા જો આપણને મંદિરની બહાર ટી સ્ટોલ મળી ગયો, તો અહીંયા કાજુએ ચા લઈ લીધી.
ચા લઈ લઈએ ને ગાય આવી ગઈ કંઈક ખાવા, પણ શું ખવડાવું?
હા,
ચા તો ગરમ છે.
બિસ્કુટ ખવડાવ દે.
ગાય.
હા, તો ગાય માતા આવી ગયા તો બિસ્કુટ ખવડાવી દે. ઓકે, અને અહીંયા આપણે ચા પી લઈ. ચાય પાણી પી લીધા, મજા આવી ગઈ અને સારી એવી ચા હતી. ચા સારી મળી જાય એટલે આપણો દિવસ સારો જાય. હવે આગળ વધીએ અહીંથી. સખી ગોપાલ જવા માટે રોડ તમે જો બહુ જ સાંકડા છે, બહુ જ સાંકડા. કાર લઈને આવતા હોય તો થોડી ધ્યાન રાખવું જોઈએ અને બજારમાંથી થઈને આપણે જવાનું છે અને તમે કાર લઈને આવો તો ધ્યાન રાખવાનું. આપણે જો આ સામે તમને દેખાડું, આ પહાડ દેખાય ને, એ પહાડોમાં આપણે જવાનું છે અને પહાડ આવે છે સુંદર હો, એકદમ મસ્તીના. તમે જો એ પહાડોમાં જવાનું છે. ગાડી ચલાવવાની રોડ ઉપર મજા આવે, કેમ કે અત્યાર સુધીનો જે રોડ હતો એ બહુ જ મગજમારી વાળો હતો. 40 કિલોમીટરનો રોડ એવો હતો કે મગજ દુખી ગયો.
મેં કીધું તું પણ મારું કોઈ માને નહીં.
હજુ એ કીધું તો સાચી વાત છે, એને સારો રોડ દેખાડ્યો હતો. પણ આપણે શું છે, અત્યારે ગ્રુપમાં આવ્યા છીએ, તો ગ્રુપમાં આવ્યા તો બધાયનું બધાય ભેગા રહી એ વધુ સારું, એટલા માટે થઈ અને આપણે પસંદ કર્યો આ રોડ. પણ કોઈ વાંધો નહીં, ડર કે આગે જીત હે. જો નાના રોડ ઉપરથી નીકળ્યા તો આપણને એ ખબર પડી, નાના નાના ગામ જોયા તો મજા આવી. પણ અમુક એડિટિંગનું કામ હાલતું હતું એટલે તમને દેખાડી ન આવી ગયા. પણ જો હવે સારો રોડ આવી ગયો એટલે વાંધો નથી. તો કાજુ હવે કઈ ગીત બીત વગાડી, કઈ ખારા ગીત વાગે તો હું ગાડી હારી હાલે.
ચાલો, મને તો નીંદર આવવા માંડી.
ચાલો વિડીયોમાં બન્યા રહ્યો અને કાજુને આવે છે
નીંદર. હું 5:30 વાગ્યાની ઉઠી ગઈ છું અને તોય અત્યારે 12 વાગી ગયા. હજી ખાલી 40 કિલોમીટર કપાણું છે આપણા લોકેશનથી. બોલો, end of the day positive તો રહેવાનું જ છે, ચેલેન્જીસ તો આવવાના જ છે.
ચલો ચલો ચલો, તો તમે રહ્યો વિડીયોમાં અમારે ભાઈના, અને જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો, કેમ કે અમારી અવનવી અને અટપટાંગ જર્ની જોવા માટે અમારા વિડીયોને લાઈક સબસ્ક્રાઈબ કરી રાખજો.
ચલો.
હર હર મહાદેવ.
કાજુને એવું લાગ્યું કે એનું ગલુડિયા જેવું મોઢું એ સૌને દેખાશે.
હા, કેમ કે ફેસ ઉપર એટલી ટેનિંગ થઈ ગઈ છે ને કે મોઢું જોવા જેવું રહ્યું નથી, એટલે હું વ્લોગમાં બતાવતી નહોતી. પણ જો પહાડ ચાલુ તો થઈ ગયા છે, પણ ઓલરેડી ગળું બેસી ગયું છે, કેમ કે આપણે ઓલરેડી અહીંયા ધુમ્મસ ને ધૂળમાં રેખડા આટલો ટાઈમ, અને ધુમ્મસ એટલી સવારમાં હોય છે, એ બધા તો પ્રશ્ન છે જ. ઉપરથી કાલ સાંજે આપણે રસગુલ્લા, પછી એની રસમલાઈ, બધું જ ગળું ગળું એટલું ખાધું ને રબડી.
રબડી રબડી રબડી.
હા, તો મારું ગળું, નાક.
અને પતિદેવે કાંઈ નથી ખાધું, કેમ કે ઉધરસ છે એ મને ખબર છે. આ બધા ગાંડા થઈ ગયા અને તૂટી પડ્યા. ચાસણી વાળી હળેલા રસગુલ્લા નહીં, બહુ સારા હતા હળેલા નહીં, સોરી, પણ એ તૂટી પડ્યા, એ તૂટી પડ્યા, ન ખવાય એવું કીધું. ઉધરસ થઈ ગઈ છે તોય કે ના ખાવી ખાય તો ઢો બાપા, હવે જો ઓલું થઈ ગયું ને આ થઈ ગયું.
તો ભાઈ હવે કલકત્તા આપણા પાછે કેદી આવવાના એમ.
કલકત્તા નહીં, કલકત્તા નહીં, કોલકાતા, કોલકાતા.
એટલે આ છે તો ઓડિશા, પણ અહીંયાથી કલકત્તા નજીક જ. કોલકાતા, કોલકાતા અહીંયાથી નજીક જ છે.
રસગુલ્લા, રસગુલ્લા.
હા, કેમન આছো তুমি?
আমি না ভালো পাজি, ખૂબ ભાলোબાસી।
ખૂબ ભાલોબાસી. હા, એટલે અહીંયા રહીને તો બેંગોલી ભાષા આપણી આવી ગઈ છે.
એકવાર સાઉથમાં ગયા, ત્યાંથી અમે શીખી આવ્યા નલ્લારિકા, નલ્લારિકા,
નલ્લરીકે.
હા, સાપડિંગા, સાપડિંગા. અને હવે શીખવું છે
કેમન આছো?
ભાલો ભાજી, ભાલો ભાજી.
সত্যি বলতি, সত্যি।
શક્તિ, શક્તિ બોલો. હમ ક્યા હે પતા હે ના?
আমি সত্যি বলতি, সত্যি মিন্স કે સાચું.
અમે નહીં નહીં નહીં, અમે બ્રાહ્મણ છીએ, આપણે બ્રાહ્મણ છીએ હો, પણ અમે શું છીએ તો કે બ્રાહ્મણ, બ્રાહ્મણ,
બ્રાહ્મણ, હા, બ્રાહ્મણ, બ્રાહ્મણ બોલતે.
બ્રાહ્મણ, બ્રાહ્મણ બોલતે, બ્રાહ્મણ.
ચલો, આપણે કોઈની ભાષા ઉપર કમેન્ટ નથી કરતા, પણ એમ કે ચલો કઈ,
શીખવાની ટ્રાય કરીએ છીએ કે ભાઈ
હા, કે આપણે બોલીએ તો કેવા લાગીએ. આપણી ગુજરાતી ભાષા સ્વીટ છે, એટલે આપણે લોકો મીઠી બોલી, મીઠા લોકો તરીકે ઓળખાય છે ગુજરાતી લોકો બારે. અને અહીંયા આપણે હવે આવ્યા છીએ, જો મસ્તીના પહાડ છે, અને હું જે કહેવા માંગતી હતી ને પતિદેવ ભૂલવાડી દીધું.
Okay okay okay.
મને હવે શું બોલું તમે કહો?
શું બોલો, શું બોલો, શું બોલો?
મને હવે જે હું તમને કહેવા જતી હતી, જે મેઇન ટોપિક હતો, કંઈક ઇન્ફોર્મેશન આપવા જતી હતી, હું ભૂલી ગઈ.
Okay okay okay
હવે મારે રાહ જોવી પડશે, યાદ કરવો પડશે ને ફરી પાછી હું તમને મળીશ. ચલો,
ઓકે. મોટો બધો રોડ. અત્યારે આપણે જાય છીએ જીરાંગ ને જીરાંગ જતા જતા આ હાઈવે ઉપર આવે નીંદ, તો વિચાર્યું કે ગાડી અહીંયા લગાડી દીધી અને હવે કઈ ચાય પાણી બનાવી. પણ હવે આટલા બધા તવા તો મંડાઈ જ છે, એટલે જોઈએ હવે આપણે બનાવવાનો વારો આવે છે કે નહીં. અને અહીંયા બાથરૂમ પેલા તો જવું છે, તો તો અહીંયા હોટલ હોય ને તો ત્યાં તપાસ કરી આવી તો મળી જાય, તો પેલા એ જતા આવી. તો ચાલો, તો જો આ રીતે ગમે ત્યારે રસ્તામાં વોશરૂમનો તમે બધા કહેતા હોય ને, તો આ હોટલ આપણને મળી ગઈ છે. અહીંયા વોશરૂમ ને એવું છે, તો જતા આવશું, ફ્રેશ ફ્રેશ થઈ જશું અને પછી આપણી ગાડીને આગળ વધારશું, સાથે ચા પાણી પીને. ચા બનાવવાનું વિચાર્યું, પણ યાદ આવ્યું કે ખાંડેય નથી અને દૂધેય નથી, બે વસ્તુ લેવાનું ભૂલાઈ ગયું. તો હવે આપણે આ તોમરજીના કિચન ઉપર ધાબો કરશું. ઓકે, જો આ અહીંયા બધું આવી ગયું.
उस टाइम मुंह ही धो रहा था।
क्या है?
ढोकला।
ઢોકલા.
ढोकला।
ચાલો.
अब जो याद नहीं आ रहा, कुछ तो याद आएगा, कुछ तो बोलेंगे।
बड़े स्वीट है आपकी चाय, फिर वो નમકીન બના દો ચાય. તો અજયજીના કિચન ઉપર જો આ રીતે ધાબો આવે છે, ચા આપણી બધાયની અહીંયા બને છે, સંયુક્ત ચા બનશે, સામૂહિક ચાય. ચાલો, ચાનો આનંદ લઈ અને સાથે સાથે આ કેક, સુનીતાજી એનો બર્થડે નો કેક આપણને ખવડાવી દીધો છે. હા, હવે એ પણ અભી જો ગુજરાતી હારે રહીને ગુજરાતી સમજવા માંડ્યા. તમને ખબર, કાજુ છે ને એ સાની મુની શું કરે ને ઈ જોઈએ આપણે, બોલતા નહીં તમે. જો જાય આપણે એની પાસે છે ને, આ સાની મુની કાંઈક ને કાંઈક કચર પચર લેતી હોય. નહીં તો આ બહાર કાનું નીકળે, પણ બહાર નો નીકળે એટલે સમજવાનું કે આ જેને કુછ તો લોચા હે. એમાં હોય ને
એકલી નથી થાતી. આ લ્યો, આ બધા દેવાની.
તો છે ને આ ખોટું છે, ખોટો. ચાલો, આ બધાને દેતા આવે. તો હેલો પાપાજી, હેલો.
बाद में, बाद में।
बाद में अपन लेके रख दो अंदर खाना, इनको दे देता हूँ। हाँ, लेता आऊँ, लेता आऊँ। हेलो खटे, हाँ ले लो ले लो, वही आपका ही है बस। તો વિતરણ થઈ ગઈ, દ્રાક્ષ વિતરણ. તો તારે પીવું? ચા પીવી નહીં? તો જો કાજુએ કીધું ચાખીશ, એટલે આપણે આ તરફ હવે દેખાવાનું નથી, નકર આપણને નસીબમાં ચા નહીં આવે. ઓકે, તો હવે આપણે આ કપ લોક કોણ ખોલશે? હા હા, તો જો આ રોડ અને રોડ ઉપર આપણી ચા આવી ગઈ, એ પણ તોમરજીના ઘરેથી. તો તોમરજીના ઘરની ચા આપણને મળી ગઈ, તો ચા પીએ. હાલે, પેલા તું જ પી, તું હેઠી કર, પછી શું છે તારી હેઠી મને પીવામાં વાંધો નહીં.
ચા એટલે નથી બનાવી કે આપણી.
પાસે દૂધ નથી.
ઓ હા, હેલો, આપને સુના સુના સુના. તો કાજુનું કેવું છે જે મેં તો ઓલરેડી તમને કહી દીધું, તો પણ કાજુએ કીધું તો સાંભળી લેવાનું. હવે પી પી પી, જલ્દી પી. જો એનું મોઢું જો ગલુડિયા. હવે એ ચા પી ત્યાં સુધી આપણે રાહ જોવાનું, કેમ કે આપણે એક જ કપમાં લઈને એટલે આપણી ઉપર અત્યાચાર કરે એ છે ને. જો, અને હવે દ્રાક્ષ ને ઓલું ને ઓલું એટલે એનો ચાનો સ્વાદ નહીં જ આવે. હા, છે ને. જો એ મોઢું જો.
બંધ કર કેમેરો.
જો તો કાજુ માટે જો અહીંયા પોહા આવી ગયા, ચાય આવી ગયું, કિચન ખોયલા વગર.
કાજુ તો કાજુ ખાતી જ હોય.
અને કાજુ પાય કાજુ તો છે જ. ને હવે જો ભાઈ સાહેબ આપણે ચમચી પણ લઈ આવે તો ધોવા માટે જો આગળ છે ને પાણીની વ્યવસ્થા છે, તો ત્યાં જઈ અને ધોશું, કેમ કે આપણી આમ ગાડીમાં પાણી છે જ. અત્યારે વ્યવસ્થા હોય તો એ પાણી ના બગાડાય અને ધોઈ લેવાય.
એટલે એક કપ ધોવા માટે બી કાજુ ને ભેગું આવવાનું.
તને બોલાવી કોઈ? વાય વાય દોડી આવી.
તો તમે ધોવાના છો કપ?
તે વાસણ કેદી ધોયા છે? મારી પાસે જ ધોવડાવે છે.
એવું એવું છે?
હા હા,
તો હવેથી બધા તમે જ ધોશો ને રોજ?
તે તું જ ધોશ.
જમવાનું તમે જ બનાવશો ને?
ચાલો આ વિડીયો ને કરી એન્ડ.
હે હે
હર હર મહાદેવ. કપ એ આપણો આવી રહ્યો અને જો વાં સામે નળ છે. હવે મસ્ત નળ મળી જાય, અહીંયા બેસી નાહી લેવાનું. આહા, મજા આવી જાય હો. તો હવે હું ધોઈ લેવા અને પછી તમને મળીએ. જો આ કપને હવે આટલા જ ધોવાય. તો બદામનું ઝાડ દેખાઈ ગયું. એક બદામ તો તોડી લીધી, હજી જો બદામ સારી મળે તો આપણે તોડીએ, કેમ કે એકદમ મસ્ત પાકી પાકી છે. ભાઈ જોઈ છું, જો જોઉં છું, અહીંયા છે, છે ને?
અહીંયા છે આપણે.
હા
અને અચ્છા, આમાંથી તો હું તો આમ તોડી દઈશ.
હા, તોડ લે.
અરે
પણ લીલી નહીં, લાલ જ તોડજે. હા, લીલી નહીં તોડવાની, લાલ જ તોડવાની.
અરે વાહ, આ તો બહુ મીઠી.
પછી અહીંયા અહીંયા મસ્ત છે, મોટી મોટી જો અહીંયા.
અહીંયા હમ
હા છે, અહીંયા બહુ મોટી મોટી.
પાયડો તમે ખરાબ કર્યો.
હા, હગી જાતે મકોડા છે આમાં.
અરે બાપ,
હવે એટલે આ લીલી છે, પણ આ હારી લાલ જો છે, એકદમ લાલાને ધોઈ નાખી ને મસ્ત લાલ લાલ હશે. હવે એક બે મળી જાય ને તો બધાયને થઈ જાય.
આઈ રે મસ્ત લાલ જો આ મળી ગઈ.
ક્યાં? હા, પણ ઈ થોડુંક અઘરું છે.
આઈ રે,
હાલ તોય મળી જાય.
અરે વાહ, અરે આટલી બધી બધા.
બસ હવે પૂરું. આ રીતે તમે રોડ ઉપર બદામના ઝાડ મળી જાય અને એને તોડીને ખાવાની મજા આવે. કાજુ એ બદામમાં ખાઈ લીધી, ચાય પી લીધી, નાસ્તો કરી લીધો, કાજુ બદામ ને નાસ્તો. તો હવે આપણે નીકળીએ આગળ.